નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, આજે આપણા સ્ટુડિયોમાં કેટલા બધા બાળમિત્રો યુનિફોર્મમાં સજ્જ થઈને આવ્યા છે
અને આપણી સાથે પોતાની વૈવિધ્યસભર પ્રસ્તુતિ પણ લાવ્યા છે.
અને એ પ્રસ્તુતિ છે હોળી માટેની.
તો ચાલો સાંભળીએ રંગોત્સવ હોળી એ વિશે દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમીના બાળમિત્રોનો સંકલિત કાર્યક્રમ.
આજના આકાશવાણીના કિલ્લોલ પ્રોગ્રામમાં દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમીના વિદ્યાર્થીઓ કેટલીક કૃતિઓ રજૂ કરશે. આજની થીમ છે હોળી, જેના પર અમારા વિદ્યાર્થીઓ પ્રસ્તુતિ રજૂ કરશે. ખુશીઓથી ન રહે કોઈ દૂરી, રહે ના કોઈ ઈચ્છા અધૂરી, રંગોથી ભરેલા આ મોસમમાં રંગીન રહે તમારી દુનિયા પૂરી. તો આપણે કાર્યક્રમની શરૂઆત નાના ભૂલકાઓના એક ગીતથી કરીશું, જેમાં ભાગ લઈ રહ્યા છે ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીઓ ધ્યાની વરસાણી, ન્યારી કેરાઈ, પ્રિયંક કેરાઈ, કલ્કી લીંબાણી, દિલિશા વરસાણી, નૈતિક ભાનુશાલી.
કેરૈયાની આવી ટોળી ઉડે રે ગુલાલ, આલો પૈસો આજે હોળી ઉડે રે ગુલાલ, રંગ ભરી પિચકારી લાવ્યા ઉડે રે ગુલાલ, જે દોડ્યા તે આજે ફાવ્યા ઉડે રે ગુલાલ, કાકાની ઉછાળી ટોપી ઉડે રે ગુલાલ, ટોળાએ મરજાદા લોપી ઉડે રે ગુલાલ, ખજૂર ધાણી શ્રીફળ માંગે ઉડે રે ગુલાલ, મળતા લાગો વધતી આવે ઉડે રે ગુલાલ, ભાભીની બીજી ચુંદલડી ઉડે રે ગુલાલ, કાકાની રંગી ધોતલડી ઉડે રે ગુલાલ, રંગે હોળી સૌને સરખા ઉડે રે ગુલાલ, મારો આનંદ છોડી નખરા ઉડે રે ગુલાલ, કેરૈયાની આવી ટોળી ઉડે રે ગુલાલ, આલો પૈસો આજે હોળી ઉડે રે ગુલાલ.
ખૂબ જ સરસ. નાના વિદ્યાર્થીઓ દ્વારા સરસ મજાની એક કવિતા રજૂ થઈ. હવે આ કાર્યક્રમને આગળ વધારતા હોળી શું છે અને તેનું શું મહત્ત્વ છે તેના વિશે માહિતી આપશે અમારી વિદ્યાર્થીની ઋત્વી વેકરિયા.
હોળી. હોળી, જેને રંગોનો તહેવાર પણ કહેવામાં આવે છે, તે ભારત, સુરીનામ, યુનાઇટેડ કિંગડમ અને નેપાળમાં ભારે લોકચાહના ધરાવતો હિન્દુ તહેવાર છે. તેને દોલાયાત્રા કે વસંતોત્સવ તરીકે ઓળખવામાં આવે છે. આ તહેવારનો પ્રથમ દિવસ હોળી અને બીજો દિવસ ધૂળેટી તરીકે ઓળખાય છે. હોળી ફાગણ માસની પૂનમના દિવસે મનાવવામાં આવે છે. આ દિવસે સાંજે ગામના પાદર કે મુખ્ય ચોક જેવા સ્થાન પર છાણ લાકડાની હોળી ખડકવામાં આવે છે. ત્યારબાદ બધા લોકો ત્યાં વાતે ગાતે એકઠા થાય છે અને હોળી પ્રગટાવવામાં આવે છે. લોકો તેની પ્રદક્ષિણા કરે છે તેમજ શ્રીફળ વગેરે પવિત્ર માનતી વસ્તુઓથી તેમનું પૂજન કરે છે. જો કે ભારતમાં વિવિધ પ્રાંતો અને સમુદાયોમાં હોળી ઉજવણી અલગ અલગ રીતો હોય છે, પરંતુ દરેકની ભાવના એક જ હોય છે કે હોળી પ્રગટાવી અને આસુરી તત્વોનું નાશ કરવું અને દૈવી શક્તિઓનું સન્માન કરવું. હિન્દુ ધર્મમાં આને લાગતી હોળિકા અને પ્રહલાદની કથા બહુ જાણીતી છે. હોળીના બીજા દિવસે ધૂળેટી મનાવાય છે. આ તહેવાર રંગોનો તહેવાર એટલે જ કહેવાય છે કે આ દિવસે સવારથી સૌ કોઈ નાના મોટા એકબીજા પર અબીલ ગુલાલ તેમજ કેસુડાના રંગો છાંટો પોતાના ઉત્સાહ અને આનંદ વ્યક્ત કરે છે. જો કે હવેના સમયમાં ક્યાંક ક્યાંક રાસાયણિક રંગોનો ઉપયોગ પણ કરાય છે, જેનો ઉપયોગ તે બને તેટલો ટાળવો હિતાવહ છે. હોળી સાથે પૌરાણિક કથાઓ સંકળાયેલી છે. વૈષ્ણવ માન્યતા અનુસાર હિરણ્યકશ્યપ એ દાનવોનો રાજા હતો. એને તેમને બ્રહ્માજીનું વરદાન હતું કે તે દિવસે કે રાત્રે ધરતીની ઘરની અંદર કે બહાર, ભૂમિ પર કે આકાશમાં, માનવ દ્વારા કે પ્રાણી દ્વારા, અસ્ત્ર કે શસ્ત્ર દ્વારા કોઈ પણથી તેનું મૃત્યુ થશે નહીં. આ વરદાનના કારણે તે લગભગ અમર બની ગયો કે તેને મારવો તે લગભગ અસંભવ થઈ ગયું. આથી તે અભિમાની અને અત્યાચારી બની ગયો તથા સ્વર્ગ અને પૃથ્વી પર બધે જ હાહાકાર મચાવી દીધો. તેમણે ઈશ્વરને પૂજવાનું પણ બંધ કરાવ્યું અને પોતાનું પૂજન કરવાનું શરૂ કર્યું. આ દરમિયાન હિરણ્યકશ્યપનો પોતાનો દીકરો પ્રહલાદ, જે ભગવાન વિષ્ણુનો ભક્ત હતો, તેને કંઈ કેટલા પ્રલોભના તથા બીક બતાવી તેમણે ઈશ્વરની ભક્તિ દૂર કરવાના પ્રયત્નો કર્યા, પરંતુ પ્રહલાદ ડગ્યો નહીં અને પોતાની ભક્તિ ચાલુ રાખી. તેણે પ્રહલાદને મારવા માટે પણ કંઈ કેટલા ઉપાયો કર્યા, પરંતુ ઈશ્વરની કૃપાથી તે દરેક નિષ્ફળ રહ્યો. અંતે પ્રહલાદે મરવાના ઉદ્દેશ્યથી હિરણ્યકશ્યપને પ્રહલાદને પોતાની બહેન હોળિકાના ખોળામાં બેસી અગ્નિ પરીક્ષા આપવાનો આદેશ આપ્યો. હોળિકા કે જેની પાસે એક એવી ઓઢણી હતી કે જે તેને ધારણ કરે તેનાથી અગ્નિ પણ બળી શકે નહીં. પ્રહલાદને પ્રહલાદે પિતાનું આજ્ઞાન કર્યું અને વિષ્ણુ પોતાના જીવ બચાવવા માટે પ્રાર્થના કરી. અંતે જ્યારે અગ્નિ પ્રગટાવવામાં આવી ત્યારે પેલી ઓઢણી હોલિકાના માથા પરથી ઉડી અને પ્રહલાદને વીંટાઈ ગઈ. આથી હોળિકા અગ્નિમાં બળી ભસ્મ થઈ અને પ્રહલાદ સાજો સારો બારે આવ્યો. આમ હોળિકાનું દહન થયું તે ઘટના હોળી ઉત્સવનું કારણ બની. પછીથી ભગવાન વિષ્ણુ દ્વારા હિરણ્યકશ્યપ વધ કથા આવે છે, જેમાં વિષ્ણુએ નૃસિંહ અવતાર ધારણ કરી અને બરાબર સંધ્યા સમયે ઘરના ઉબારા વચ્ચે પોતાના ખોળામાં પાડીને પોતાના નખ દ્વારા ચીરી નાખી હિરણ્યકશ્યપનો વધ કર્યો. આમ આસુરી શક્તિઓ પર દેવી શક્તિનું વિજય આ પર્વ છે. હોળી બ્રહ્માંડમાં તેજનો તહેવાર છે. આ તહેવાર દરમિયાન બ્રહ્માંડમાં અલગ અલગ તેજ કિરણો પરસે છે, જે વાતાવરણમાં અલગ અલગ રંગો અને આભાઓનો પ્રકાશિત કરે છે.
ખૂબ સરસ. ઋત્વી વેકરિયા દ્વારા હોળી વિશે ખૂબ સરસ સમજૂતી મળી, નવું નવું આપણને જાણવા મળ્યું. ત્યારબાદ ગુજરાતીની એક ખૂબ જ સરસ કવિતા જે સંગીત સાથે રજૂ કરશે અમારી શાળાની ધોરણ 5ની વિદ્યાર્થીનીઓ, જેના શબ્દો છે કેશુડાની કડીએ બેસી. તેમાં ભાગ લઈ રહ્યા છે ધ્રુવી હીર સોની, અંજુ ચાંદ્રાણી, ક્રિશા કેરાઈ, ઉજાલા સરોજ, આરોહી હાલાઈ, આરના ઠક્કર, ક્રિશા વરસાણી, મિરાલી સોની અને મીરા લીંબાણી.
કેસુડાની કડીએ બેસી ફાગણીયો લહેરાયો. કેસુડાની કડીએ બેસી ફાગણીયો લહેરાયો. આવ્યો ફાગણીયો કે રૂડો ફાગણીયો, આવ્યો ફાગણીયો કે રૂડો ફાગણીયો. કેસુડાની કડીએ બેસી ફાગણીયો લહેરાયો. કેસુડાની કડીએ બેસી ફાગણીયો લહેરાયો. આવ્યો ફાગણીયો કે રૂડો ફાગણીયો, આવ્યો ફાગણીયો કે રૂડો ફાગણીયો. રંગ ભરી પિચકારી ઉડે હૈયે હરખન માયો. રંગ ભરી પિચકારી ઉડે હૈયે હરખન માયો. અબીલ ગુલાલ ગગનમાં ઉડે ઓ, અબીલ ગુલાલ ગગનમાં ઉડે, વ્રજમાં રાસ રચાયો.
આવ્યો ફાગણિયો કે રૂડો ફાગણિયો, આવ્યો ફાગણિયો કે રૂડો ફાગણિયો. કેસુડાની કડીએ બેસી ફાગણિયો લહેરાયો. કેસુડાની કડીએ બેસી ફાગણિયો લહેરાયો. આવ્યો ફાગણિયો કે રૂડો ફાગણિયો, આવ્યો ફાગણિયો કે રૂડો ફાગણિયો. લહેર લહેર લહેરાતો ફાગણ ફૂલડે ફોરમ લાયો. લહેર લહેર લહેરાતો ફાગણ ફૂલડે ફોરમ લાયો. કોકિલ કંઠી કોયલડીએ ઓ, કોકિલ કંઠી કોયલડીએ ટૂંકી ફાગણ વધાયો. આવ્યો ફાગણિયો કે રૂડો ફાગણિયો, આવ્યો ફાગણિયો કે રૂડો ફાગણિયો. કેસુડાની કડીએ બેસી ફાગણિયો લહેરાયો. કેસુડાની કડીએ બેસી ફાગણિયો લહેરાયો. આવ્યો ફાગણિયો કે રૂડો ફાગણિયો, આવ્યો ફાગણિયો કે રૂડો ફાગણિયો. પાને પાને ફૂલડા દરિયા ઋતુ રાજવી આયો. પાને પાને ફૂલડા દરિયા ઋતુ રાજવી આયો. સંગીતની મહેફિલો જાગી હો, સંગીતની મહેફિલો જામી વસંત બહાર વગાયો. આવ્યો ફાગણિયો કે રૂડો ફાગણિયો, આવ્યો ફાગણિયો કે રૂડો ફાગણિયો. કેસુડાની કડીએ બેસી ફાગણિયો લહેરાયો. કેસુડાની કડીએ બેસી ફાગણિયો લહેરાયો. આવ્યો ફાગણિયો કે રૂડો ફાગણિયો, આવ્યો ફાગણિયો કે રૂડો ફાગણિયો. રંગોની ઉજાણી ઉડે કેસુડો હરખાયો. રંગોની ઉજાણી ઉડે કેસુડો હરખાયો. ચેતનના ફુવારા છૂટ્યા હો, ચેતનના ફુવારા છૂટ્યા, હોળી ધૂમ મચાયો. આવ્યો ફાગણિયો કે રૂડો ફાગણિયો, આવ્યો ફાગણિયો કે રૂડો ફાગણિયો. કેસુડાની કડીએ બેસી ફાગણિયો લહેરાયો. કેસુડાની કડીએ બેસી ફાગણિયો લહેરાયો. આવ્યો ફાગણિયો કે રૂડો ફાગણિયો, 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 આવ્યો ફાગણિયો કે રૂડો ફાગણિયો.
ખૂબ જ સરસ. કેસુડાની કડીએ બેસી ફાગણીયો લહેરાયો. આજના યુગમાં અત્યારે કેમિકલવાળા રંગોને બધું એનાથી જ આપણે રંગોની હોળી કરતા હોઈએ છીએ, પણ આ ગીત, આ કવિતા સૂચવે છે કે કેસુડાની કડીએ બેસી, કેસુડાના ફૂલમાંથી જે રંગ ઉત્પન્ન થાય છે તેનાથી જ હોળી રમવી જોઈએ. ખૂબ જ સરસ. આપણે બધાએ કવિતા માણી. ત્યારબાદ સરસ મજાની કવિતા માટે આવશે ધોરણ 6ની વિદ્યાર્થીની કમલ ભાનુશાલી, જે પોતે સ્વરચિત કવિતા લખી છે, પોતાના શબ્દો દ્વારા જ આ કવિતાની રચના કરી છે. કમલ ભાનુશાલી.
આવી હોળી, રંગોની હોળી, લાવતી સંદેશ ખુશીનો. જ્યાં રમે બધા રંગોની સાથે, જ્યાં ઝૂમે બધા મસ્તીની સાથે. જે તહેવારે ગુલાલ સાથ રંગાયો વૃંદાવનને મથુરા છે, જે તહેવારે ગુલાલ સાથ રંગાયો વૃંદાવન ને મથુરા છે, અને એ જ ગુલાલ રંગે રંગથી રંગાયો મારા રાધેને કૃષ્ણ છે. ઝૂમો મસ્તીની સંગ, લાવ પરિવારની સંગ. જ્યાં મળે રંગોનો સાથ, ત્યાં વિખરાય ખુશી અપાર. તહેવારે જ્યાં જીવનના રંગો હરખાય છે, તે હોળીનો તહેવાર ગણાય છે. જીવનમાં રંગ વરસાવતો તહેવાર હોળીનો છે. જીવનમાં રંગ વરસાવતો તહેવાર હોળીનો છે, જેના વગર જીવન ફીકું છે. હોળી તહેવાર સંગ રંગવામાં આવે છે. હોળી તહેવાર સંગ રંગવામાં આવે છે, ઇતિહાસને રજૂ કરવામાં આવે છે. ઇતિહાસ રજૂ કરે છે, પ્રહલાદનો ભક્તિ દર્શાવે છે. હોળી ધાર્મિક રીતે પણ મનાવવામાં આવે છે. જ્યાં મૃત્યુ થઈ અસત્યની, જ્યાં મૃત્યુ થઈ અસત્યની આ તહેવારે પૂજવવામાં આવે છે, હોળીનો તહેવાર મનાવવામાં આવે છે. આવો મળીને રમીએ હોળી.
ખૂબ જ સરસ. આટલી નાની ઉંમરમાં સ્વરચિત કવિતા બનાવવું એ ખૂબ જ અઘરું છે, જે માત્ર 2 દિવસમાં આ દીકરીએ હોળી ઉપર કવિતા લખી છે. હવે કાર્યક્રમને આગળ વધારતા એક સમૂહ ગીત કે જે આપણે ખૂબ સાંભળેલું હશે અને ખૂબ જ પ્રચલિત છે અને તે આજકાલ નવરાત્રિમાં ગરબામાં ખૂબ જ સાંભળવા મળે છે, તેવું એક ગીત લઈને આવે છે ધોરણ 8ની વિદ્યાર્થીઓનો, જેના શબ્દો છે ફાગણ ફોરમતો આવ્યો, અને તેમાં ભાગ લે છે ધ્રુવી વેકરિયા, ગાયત્રી પિંડોરિયા, આહુતિ વેલાણી, ઋત્વી વેકરિયા, નિયતિ રાબડિયા, એલિશા પિંડોરિયા, ધ્યાની ભીમાણી, રિદ્ધિબા ગોહિલ અને સાંચી માણેક. તો આવો માણીએ ફાગણ ફોરમતો આવ્યો.
લાલ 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 રંગ પેલા કેસુડાના સર સર પર પથરાયો, ઋતુઓનો રાજ પેલો ફાગણ આંગણે આવી અલબેલો લહેરાયો. લાલ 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 રંગ પેલા કેસુડાના સર સર પર પથરાયો, ઋતુઓનો રાજ પેલો ફાગણ આંગણે આવી અલબેલો લહેરાયો. ફાગણ ફોરામ તો આયો, આયો રે આયો, ફાગણ ફોરામ તો આયો, ફાગણ ફોરામ તો આયો, આયો રે આયો, ફાગણ ફોરામ તો આયો. ચારે કોરે ઘૂમતાને રંગ લઈ પિચકારી હોળીના ગુલાલ લૂંટાયો, સરર રંગ છૂટે લાડકાનો લાડ લૂટે ઉરમાં ઉમંગ છવાયો. ગોરી ગોરા છોરી છોરા કરતા જી જોરી જોરા ફાગણની લેતા વધાયો. હોળી કેરા રસ ગેલા હેતમાં હરખ ગેલા લૂટે લાડ લૂટાયો. આયો ફાગણ ફોરામ તો આયો, આયો રે આયો, ફાગણ ફોરામ તો આયો, ફાગણ ફોરામ તો આયો, આયો રે આયો, ફાગણ ફોરામ તો આયો. એને રંગે મલક રંગાયો રંગાયો, ફાગણ રમતો આયો, ફાગણ ફોરમતો આયો, આયો રે આયો, ફાગણ ફોરમતો આયો. લાલ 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 રંગ પેલા કેસુડાના સર સર પર પથરાયો, ઋતુઓનો રાજ પેલો ફાગણ આંગણે આવી અલબેલો લહેરાયો. ઢોલીડા તારા ઢોલ ગાને ધીરે ધીરે કે ફાગણ આયો રે, આયો રે, ફાગણ આયો રે. સોનીડા કન કંદોરો મારી કોરી કોરી કે ફાગણ આયો રે, આયો રે, ફાગણ આયો રે. એ તો સુખનો સંદેશો લાયો, લાયો રે ફાગણ, ફાગણ ફોરમતો આયો, ફાગણ ફોરમતો આયો, આયો રે આયો, ફાગણ ફોરમતો આયો. લાલ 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 રંગ પેલા કેસુડાના સર સર પર પથરાયો, ઋતુઓનો રાજ પેલો ફાગણ આંગણે આવી અલબેલો લહેરાયો. લાલ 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 રંગ પેલા કેસુડાના સર સર પર પથરાયો, ઋતુઓનો રાજ પેલો ફાગણ આંગણે આવી અલબેલો લહેરાયો. ફાગણ ફોરમતો આયો, આયો રે આયો, ફાગણ ફોરમતો આયો, ફાગણ ફોરમતો આયો, આયો રે આયો, ફાગણ ફોરમતો આયો, ફાગણ ફોરમતો આયો, આયો રે આયો, ફાગણ ફોરમતો આયો.
ખૂબ જ સરસ આપણે માણ્યું ફાગણ ફોરમતો આવ્યો. ત્યારબાદ કાર્યક્રમના અંત તરફ જતા એક સરસ મજાની કવિતા, ગુજરાતી કવિતા લઈને આવે છે ધોરણ 8ના વિદ્યાર્થીઓ નીરવ વેકરિયા અને ક્રિશ ગઢવી.
પાણી પીના પાણી ધરવાનું, પાણી પીના પાણી ધરવાનું, પાણી વિના કેમ ચાલશે જિંદગાની?
નદી તળાવ સુકાઈ રહ્યા છે, વૃક્ષ વનરૂપ સુકાઈ રહ્યા છે. આજ બચાવીશું એક એક બૂંદ, તો ફરી આવશે ધરતીની સુગંધ. વરસાદ આવે ત્યારે વિચારજો, બેહોશ પાણી વેડફી ન નાખજો. ભવિષ્ય માટે સંદેશો મોકલજો, દરેક પાણી સંભાળી રાખજો. એક દિવસ આવી જશે એવો, જ્યાં તરસાઈ રહેશું આપણે બધા. આજ જગી જઈએ મિત્રો, ને પાણી બચાવીએ બધા. પાણી છે તો જીવન છે.
હોળી આવી રંગો લાવી, ખુશી ભરેલા સુગંધો છાંટી. હોળી આવી રંગો લાવી, ખુશી ભરેલા સુગંધો છાંટી. લાલ પીળો લીલો નીલો રંગોનો ગરબો રમ્યો મીઠો. બાળક પુરુષ કે યુવાન, બાળક પુરુષ કે યુવાન, હોળી કરે સૌનો સ્વાગત સન્માન. મિત્રતા અને પ્રેમનો સંદેશો લાવે, મિત્રતા અને પ્રેમનો સંદેશો લાવે, મિલન અને માફીનો પાઠ ભણાવે. ગુલાલ ઉડીને આકાશ ભળી, ગુલાલ ઉડીને આકાશ ભળી, હસતા મુખ પર ખુશી ખીલી. મીઠાઈઓની મીઠાશ વધે, મીઠાઈઓની મીઠાશ વધે, હોળીનો હર્ષોલ્લાસ ઝળહળે. આવો આવો મળીને ઉજવીએ, રંગોનો તહેવાર વાવીએ. આવો આવો મળીને ઉજવીએ, રંગોનો તહેવાર વાવીએ. સાદગી અને સંસ્કૃતિ સાથે, સાદગી અને સંસ્કૃતિ સાથે હોળી નિમિત્તે ખુશીઓ લાવીએ. રંગોની હોળી ખુશીની હોળી, રંગોની હોળી ખુશીની હોળી.
ખૂબ જ સરસ બંને બાળકોએ કવિતા રજૂ કરી. હોળી આપણા ભારત દેશનો તહેવાર છે, તો આપણે દેશને કેમ ભૂલી શકીએ? માટે દેશ જાગૃતિ બતાવતું એક સમૂહ ગીત લઈને આવે છે અમારી શાળાની વિદ્યાર્થીનીઓ.
गीत गा रहे हैं आज हम रागनी को ढूंढते हुए, आ गए यहाँ जहाँ कदम मंजिलों को ढूंढते हुए। इन दिलों में ये उमंग है, ये जहां नया बसाएंगे। जिंदगी का राज आज से दोस्तों को हम सिखाएंगे। फूल हम नया खिलाएंगे, ताजगी को ढूंढते हुए। आ गए यहाँ जहाँ कदम मंजिलों को ढूंढते हुए। बुरा दहेज का रिवाज है आज देश में समाज में, है तबाह आज आदमी लूट पाट के समाज में। हम समाज भी बनाएंगे आदमी को ढूंढते हुए। आ गए यहाँ जहाँ कदम मंजिलों को ढूंढते हुए। फिर न रो सके कोई दुल्हन, जोर जुल्म का न हो निशान, मुस्कुरा उठे धरा गगन, हम रचेंगे ऐसी दास्तां, हम वतन को यूं सजाएंगे रोशनी को ढूंढते हुए। आ गए यहाँ जहाँ कदम मंजिलों को ढूंढते हुए। गीत गा रहे हैं आज हम रागनी को ढूंढते हुए।
गए यहाँ जहाँ कदम, मंजिलों को ढूंढते हुए, मंजिलों को ढूंढते हुए, मंजिलों को ढूंढते हुए।
અમને આકાશવાણીમાં અમારી પ્રસ્તુતિ રજૂ કરવા માટે મોકો આપવામાં આવ્યો તે બદલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી પરિવાર ખૂબ ખૂબ આભાર માને છે. અસ્તુ.
તો બાળમિત્રો, કાર્યક્રમ સાંભળવાની મજા પડી ગઈ ને?
રંગોત્સવ હોળી.
અને આ સંકલિત કાર્યક્રમ રજૂ કરી રહ્યા હતા દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમીના બાળમિત્રો.
તો આપ સૌ બાળમિત્રોને હોળીની ખૂબ ખૂબ શુભકામનાઓ
અને સાથે જ કહીએ હેપી હોલી.
હેપી હોલી. તો આ સાથે જ આજનો કાર્યક્રમ અહીં જ સંપન્ન થયો.
ફરી મળીશું આવતા રવિવારે સાંજે 6:30 વાગે.
આપના માનીતા કાર્યક્રમ કિલ્લોલમાં.
તો ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.